નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આવતીકાલે પોલીસની પરીક્ષા છે, જે વિદ્યાર્થીઓએ ફિઝિકલ પરીક્ષા તો પાસ કરી નાખી હતી, પરંતુ જે સેકન્ડ પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવે છે એ એક્ઝામ આવતીકાલે છે, જેમાં પ્રથમ વખત જે વિદ્યાર્થી કમ્પ્યુટર પર એક્ઝામ આપી રહ્યા છે તો એમને ઈ ઓપ્શન જોવા મળતો નથી, કારણ કે ટીસીએસ દ્વારા જે એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવે છે એમાં ઈ ઓપ્શન હોતો નથી. તો આપણે જો જવાબ ચારોમાંથી એક વિકલ્પ આવડતું ન હોય તો આપણે ઈ વિકલ્પ કઈ રીતે સિલેક્ટ કરીએ જેનાથી આપણને નેગેટિવ માર્કિંગ ન મળે, તો એના જાણ ખાતર હું વીડિયો બનાવું છું, તો વીડિયો અંત સુધી જોજો. આપણે શરૂ કરીએ. અહીંયા હું તમને જે ટીસીએસમાં એક્ઝામ લેવામાં આવે છે ને એ ટાઈપનું સેટઅપ બતાવીશ. જે કમ્પ્યુટરમાં સિસ્ટમ હોય છે એ જ આ વેબસાઇટ પર સિસ્ટમ છે, એટલે હું આ એક્ઝામ તરીકે તમને બતાવું છું. શરૂઆત કરીએ, જેમાં આપણને મળશે લોડિંગ થાય છે એટલો સમય તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરી દેજો. જો તમારા વિદ્યાર્થી કોઈ અન્ય સાથી મિત્ર પરીક્ષા આપવા જઈ રહ્યા છે તો એના સુધી આ વીડિયો મોકલજો, જેનાથી તેમને નેગેટિવ માર્કિંગથી બચી શકે. આપણો જે એક્ઝામનું સેટઅપ છે તે ચાલુ થઈ ગયું છે. પ્રશ્નપત્રમાં તમને આ પ્રકારે ચાર પ્રકારના ટીક જોવા મળશે, જેમાં એક લાલ કલરનું છે ટીક, પછી તમે જે જવાબ આપ્યો છે એમનું લીલા કલરનું ટીક હશે, પછી જે તમે પ્રશ્નનો જવાબ આપ્યો નથી પરંતુ સમીક્ષા માટે પ્રશ્ન ચિહ્નિત કરેલો છે એના માટે આ હશે, અને તમે પ્રશ્નનો જવાબ આપ્યો છે પણ તેને સમીક્ષા કરવા માટે નીચે ચિહ્નિત કર્યો નથી, એટલે કે સેવ એન્ડ નેક્સ્ટ નથી કર્યું એવો પ્રશ્નમાં આ બતાવશે, અને સેવ એન્ડ નેક્સ્ટ કર્યું છે એમાં આ બતાવશે. ટૂંકમાં તમને સંપૂર્ણ ડિટેલ સાથે સમજાવું, આગળ તમે જોતા રહો. પ્રથમ ભાષા પસંદ કરવાની રહેશે, જેમાં તમને હિન્દી અને ગુજરાતી જોવા મળશે અને અંગ્રેજી પણ જોવા મળી શકે છે, જેમાં તમને ઉપર ખૂણામાં કમ્પ્યુટરની જે સ્ક્રીન હશે ત્યાં ખૂણામાં જોવા મળશે. તો હું હાલ હિન્દી સિલેક્ટ કરી અને ઘોષણા કરું, એટલે કે ચિહ્નિત કરી શરતો મંજૂર કરીને આગળ જાઉં છું. એક્ઝામની શરૂઆત કરી છે, ઠીક છે. હા, અહીંયા આપણી એક્ઝામ લોડ થઈ ગઈ છે. જોઈ શકો છો આ પ્રમાણે તમારો પ્રશ્ન જોવા મળશે. અહીંયા તમને જે ઓપ્શન જોવા મળે છે કે મારે મન આવડે છે કે મેં આ ટીક કર્યું છે, પ્રશ્નનો જે વિકલ્પ છે જેમાં મેં ટીક કર્યું છે, જો મને જવાબ સાચે જ ખબર છે કે એ આવશે તો મેં ટીક કરી, જો સાચે તમને ખબર હોય તો ટીક કરીને સાચું અને આગળ વધો આમ કરવાનું રહેશે, ઠીક છે. પછી તમને જો ખબર નથી કે મને આ પ્રશ્નનો જવાબ શું આવશે તો તમારે શું કરવાનું રહેશે, સમીક્ષા માટે ચિહ્નિત કરો, આ પર ક્લિક કરવાનું રહેશે. તો તમારું જે નેગેટિવ માર્કિંગ છે એ નહીં થાય, એમાં તમારો જે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ કપાશે એ કપાત નહીં થાય, એના માટે તમારે સમીક્ષા માટે ચિહ્નિત કરો આના પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમે આ ટીક કરો છો અને આ ક્લિયર લખેલું છે ત્યાં ચોખ્ખા પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો કે તમારો જે ટીક કરેલો કોઈ પણ વિકલ્પ છે તે અનક્લિયર થઈ જશે, એટલે કે અનટીક થઈ જશે. એના માટે તમારે આ ક્લિયરનું ઓપ્શન છે. અહીંયા ગુજરાતી લેંગ્વેજમાં ચોખ્ખું બતાવ્યું છે નીચે પ્રમાણે.
આ તમે જોઈ શકો છો કે મેં એક વિકલ્પ છે જે જવાબ મને ખબર હતો, એટલે કે તમને સમજાવવા માટે જ મેં આ વિકલ્પ અહીંયા ટીક કરીને સેવ નેક્સ્ટ કર્યો, તો અહીંયા મારું જે જવાબ આપી દીધો એમ થયું છે. પછી મેં બીજા નંબર પર ચિહ્નિત કર્યું છે કે જવાબ મને ખબર નથી, તો અહીંયા આ ટીક થયું છે. અને તમે જવાબ નથી આપ્યો એવું તમને વિકલ્પ બતાવું તો એનો પણ એક દાખલો લઈ લઉં. હવે આ બે મેં પ્રશ્નોનો જવાબ આપ્યો નથી, તો એમાં શું બતાવે છે એ તમે જોઈ શકો છો. અહીંયા મેં ડાયરેક્ટ સાચવો અને આગળ વધો પર ક્લિક કર્યું ત્યારે મને આ બે પ્રકારના લાલ કલરના જે ચિહ્ન છે તે જે જોવા મળ્યા. આ એવું કહેવા માંગે છે કે અહીંયા તમારું નેગેટિવ માર્કિંગ થશે, એટલે કે તમારો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મને ખબર નથી કે વિકલ્પ આમાંથી કોઈ પણ આવી શકે છે, પણ મને લાગે છે કે આ વિકલ્પ હોઈ શકે, એ વિકલ્પ હોઈ શકે, અને મારે પાછળથી એને સુધારો કરવો છે. જો મારા પાસે ટાઈમ નહીં હોય અને સુધારો નહીં કરું તો તે વિકલ્પ સાચો ગણાશે. તો એના માટે તમારે આ વિકલ્પ ક્લિક કર્યો. મેં દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ સી, તેના પર સમીક્ષા માટે ચિહ્નિત કરો, તેના પર ક્લિક કર્યું, ઠીક છે. હવે આ વિકલ્પ મેં ક્લિક કર્યો તો એનામાં આ પ્રકારે ટીક થયું. તો આમાં આ બતાવવા માંગે છે કે મેં જે ક્લિક કર્યો છે એ મારા જોડે જો ટાઈમ વધશે તો એ રીડ કરી અને હું સુધારી શકીશ, પરંતુ જો ટાઈમ નહીં વધે તો આ જવાબ ગણાશે એવું ટીક થયું ગણાયું. અને આ પ્રશ્ન એમ બતાવે છે કે મને જવાબ આવડતો નથી, એટલા માટે આવું ચિહ્ન બતાવે છે. તો આ પ્રકારે તમારું જે એક્ઝામ હોય છે ટીસીએસ દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે એક્ઝામ, એમાં આ પ્રકારનું સેટઅપ હોય છે. તો તમે જોઈને ત્યાં ટીક કરજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો અને શેર કરજો.
હવે આ વિડીયોમાં મિત્રો મેં સંપૂર્ણ કામ મોબાઈલથી કરેલું છે અને જે કમ્પ્યુટરમાં સિસ્ટમ હોય છે એ પ્રકારની સિસ્ટમ છે, તો આ પ્રમાણે તમારે સમજવું પડશે. અને ટૂંકમાં જણાવું તો ઈ વિકલ્પ માટે તમારે સાચવો અને આગળ વધોના વિકલ્પ પર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે, જેથી તમારું નેગેટિવ માર્કિંગ નહીં થાય અને તમારો જવાબ તમને નથી આવડતો તો એનું કોઈ પણ જે માઇનસ પદ્ધતિથી જે માર્ક્સ કપાય છે ઝીરો પોઈન્ટ પચીસ એ કપાત નહીં થાય. તો આટલું તમારે પરીક્ષામાં ધ્યાન રાખવાનું રહેશે. ધન્યવાદ. અને ખાસ વાત મિત્રો, તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. ધન્યવાદ.